ટાટા ગ્રુપની એરલાઇન એર ઇન્ડિયા એક્સપ્રેસે પચીસ ક્રૂ મેમ્બર્સને કાઢી મૂક્યા છે. સાતમી મેની રાત્રે નોકરીમાંથી કાઢી મૂકેલા કર્મચારીઓ અચાનક જ એક સાથે રજા પર ઉતરી ગયા હતા, કે જેને કારણે એરલાઈને વધુ નેવું ફ્લાઇટ્સ કેન્સલ કરવી પડી હતી. ટાટા ગ્રુપની એરલાઇન એર ઇન્ડિયા એક્સપ્રેસે અચાનક રજા પર ગયેલા બસોથી વધુ ક્રૂ મેમ્બર્સમાંથી પચીસને નોકરીમાંથી કાઢી મૂક્યા છે. એરલાઈને બાકીના કર્મચારીઓને કહ્યું કે આજે સાંજે ચાર વાગ્યા સુધીમાં કામ પર પાછા ફરો. જો કામ પર પાછા નહીં ફરો તો બધાને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવશે. મહત્વનું છે કે બસો સિનિયર ક્રૂ મેમ્બર્સ એક સાથે રજા પર ઉતરી ગયા હતા, કે જેને કારણે કંપનીએ મંગળવારની રાત અને બુધવારે તેની નેવુંથી વધુ ફ્લાઇટ્સ કેન્સલ કરવી પડી હતી. તેમણે બીમારીનું કારણ જણાવી રજા લીધી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર કેબિન ક્રૂ મેમ્બર્સ ગેરવહીવટ સામે વિરોધ કરી રહ્યા છે. બુધવારે નાગરિક ઉડ્ડયન મંત્રાલયે આ મામલે એરલાઇન પાસેથી રિપોર્ટ માંગ્યો છે. ઉડ્ડયન મંત્રાલયે એરલાઇનને આ મામલાને ઝડપથી ઉકેલવા જણાવ્યું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.